સૌરાષ્ટ્રના માર્કેટિંગ યાર્ડ બાદ હવે સુરત APMC સુધી પણ પ્રતિબંધિત ચાઇનીઝ લસણ પહોંચી ચૂક્યું છે. સુરત એપીએમસીમાં હરાજી માટે લાવવામાં આવેલા 2150 કિલો પ્રતિબંધિત ચાઇનીઝ લસણ ઝડપી પાડી સ્થળ પર જ નાશ કરી દેવામાં આવ્યો હતો. હાલ લસણના ભાવ આસમાને હોય અને ચાઇનીઝ લસણ સસ્તું મળતું હોય, કેટલાક વેપારીઓ તે લાવી અહીં વેચાણ કરવા માટેની કામગીરી કરતા હોવાની વિગતો સામે આવી હતી. સુરત ખેતવાડી ઉત્પન્ન બજાર સમિતિમાંથી પ્રતિબંધિત ચાઇનીઝ લસણ જપ્ત કરવામાં આવ્યું છે અને સુરત એપીએમસીમાં વેચાણ અર્થે મૂકવામાં આવેલ લસણ પર સ્ટાફની નજર પડી હતી. એપીએમસીના સ્ટાફની શંકા જતા તેણે તાત્કાલિક ક્રોસ વેરિફિકેશન કરતા ચાઇનીઝ લસણ હોવાનું માલુમ પડતા જ તમામે તમામ 43 જેટલી ગુણનું એટલે કે 2150 કિલો જેટલું ચાઇનીઝ લસણ જપ્ત કરી લેવામાં આવ્યું હતું અને અંદાજે તેની કિંમત 10 લાખ જેટલી થાય છે. શાકભાજી માર્કેટમાં લસણના ભાવ હાલ આસમાને પહોંચી ગયા છે અને લસણનો ભાવ આ વર્ષે 400થી 500 રૂપિયાની આસપાસ રહેતા ગુજરાતના માર્કેટ યાર્ડમાં પ્રતિબંધિત ચાઇનીઝ લસણની એન્ટ્રી થઈ છે. હવે દક્ષિણ ગુજરાતની સૌથી મોટી સુરત એપીએમસીમાંથી પ્રતિબંધિત ચાઇનીઝ લસણ ઝડપાયું છે અને આ લસણ જપ્ત કરી એપીએમસીના સત્તાધીશોએ જવાબદારી અધિકારીને પણ જાણ કરી હતી. ચાઇનાથી ઇમ્પોર્ટ કરવામાં આવતું લસણ સ્થાનિક લસણ કરતાં સસ્તું મળી રહ્યું છે, જેથી નફો કમાવાની લાલચે કેટલાક લોકો ચાઇનીઝ લસણ ભારત લાવી રહ્યા છે અને તેમજ રાજ્યના અલગ અલગ એપીએમસીમાં તેમનું વેચાણ પણ કરી રહ્યા છે. જ્યારે કહેવાય છે કે પ્રતિબંધિત આ ચાઇનીઝ લસણ આરોગ્ય માટે હાનિકારક હોવાને કારણે અગાઉ પણ તેને પ્રતિબંધ કરી દેવામાં આવ્યો હતો અને તેને કારણે જ હાલ તેનું વેચાણ પર પ્રતિબંધ છે. જો કે તેમ છતાં કેટલાક વેપારીઓ દ્વારા પોતાના નફા માટે ચાઇનીઝ લસણનું વેચાણ કરી રહ્યા છે. જો કે આ ચાઇનીઝ લસણ મળી આવતા જ તેને સ્થળ પર જ તેનો નાશ કરી દેવામાં આવ્યો હતો.
છેલ્લા 8-10 મહિનાથી લસણના ભાવો જે પ્રમાણે વધી ગયા છે, એના લીધે અત્યારે ચાઇનાથી લસણ ધીરે ધીરે ભારત દેશમાં પણ ઘૂસી રહ્યું છે. હવે એ પોર્ટ પરથી કાયદેસર પણ આવે છે અને ગેરકાયદેસર પણ આવે છે, પરંતુ આ લસણ સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ એને સ્વાસ્થ્ય માટે હાનિકારક બતાવવામાં આવે છે અને ખરેખર એમાં જે રીતની દવા અને પેસ્ટિસાઇડનો ઉપયોગ થાય છે એટલે એ સ્વાસ્થ્ય માટે હાનિકારક જ છે. અને ખાસ કરીને છેલ્લા 3 વર્ષથી આપણા ત્યાંના લસણની ખેતી કરતા ખેડૂતોને પોતાના માલનો ભાવ ન મળવાના કારણે આ વર્ષે ઉત્પાદન ઓછું છે. તો અત્યારે આપણા ખેડૂતોને આ લસણની જો એન્ટ્રી થઈ જાય તો આપણા ખેડૂતોને ભાવમાં પર માર પડે. અને આ ચાઇનીઝ લસણ અમારા ત્યાંના ઇન્સ્પેક્ટરો રાઉન્ડમાં હતા અને ધ્યાનમાં આવ્યું કે શંકાસ્પદ લાગેલું, એનું અમે તપાસ કરતા એ ચાઇનીઝ લસણ હતું, જેનું અમે સંપૂર્ણપણે નાશ કર્યું છે.
અને અમે અમારી એપીએમસીમાં આ રીતનું ચાઇનીઝ લસણ કોઈ બી રીતથી વેચાણ નહીં થાય એ માટે અમે કટિબદ્ધ છીએ.
શું ફરક બંનેમાં, દેશી અને ચાઇનીઝ?
જો આમ જોવા જોઈએ તો હવે ચાઇનાની દરેક વસ્તુમાં ફરક તો હોય જ છે, દેખાવમાં સારું હોય છે, પરંતુ એમાં તીખાશ નથી હોતી અને જે આપણા લસણમાં ટેસ્ટ હોય તે કોઈ પણ રીતથી એ ટેસ્ટ હોતા નથી, પણ દેખાવમાં સારું હોવાના કારણે લોકો એના તરફ આકર્ષાય છે. પરંતુ એક વેપારી તરીકે મારી સલાહ છે કે એ લસણનો આપણે ઉપયોગ ન કરીએ તો સારું.